ગાંધીનગર સ્થિત ઇન્ફોસિટીમાં રાજ્ય સરકાર તરફથી શરાબબંધીમાં છૂટ આપવામાં આવી છે. અત્યારે હાલમાં અમે ઇન્ફોસિટીમાં ઉપસ્થિત છીએ અને આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો ગિફ્ટ સિટીનું ક્લબ અને આસપાસમાં જે ભવ્ય બિલ્ડિંગો ગિફ્ટ સિટીની અંદર બનીને તૈયાર થઈ છે, ત્યાં દેશ વિદેશના વેપારીઓ ખાસ કરીને આવતા હોય છે અને ભવિષ્યમાં ફાઇનાન્શિયલ હબ બનાવવાનો પ્રયાસ રાજ્ય સરકાર કરી રહી છે. આ વાતને લઈને સરકાર તરફથી કહેવામાં આવ્યું છે કે ગુજરાતના ગાંધીનગરમાં આવેલા ઇન્ફોસિટીમાં દારૂબંધીનો નિયમ જે છે તે લાગુ નહીં પડે. અહીં જે વેપારીઓ આવશે અને ખાસ કરીને અહીંયા જે લોકો નોકરી કરતા હશે, જે લોકો વેપાર કરતા હશે, તેમના માટે ઇન્ફોસિટીની અંદરની તરફ રહેલી રેસ્ટોરન્ટ, હોટેલ અને ક્લબની અંદર દારૂબંધીમાં છૂટ આપવામાં આવશે. એટલે કે ગુજરાતનું પહેલો આ એવું ક્ષેત્ર બનશે ઇન્ફોસિટી કે જ્યાં દારૂબંધીના જે નિયમો છે તેની છૂટછાટ આપવામાં આવશે. જોકે આ વાતને લઈને વિપક્ષી પાર્ટીઓ તરફથી ગુજરાત સરકાર ઉપર સીધી રીતે હુમલો કરવામાં આવી રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે શું દારૂબંધી હતી ત્યારે ગુજરાતનો વિકાસ નથી થયો અને શું વિકાસ કરવો હોય ગુજરાતને તો શું દારૂબંધીમાં છૂટ આપવી જ પડે? કારણ કે જે પ્રકારે છેલ્લા અનેક વર્ષોથી ગુજરાતની અંદર દારૂબંધીના નિયમો અને તેની અમલવારીની વાતો થતી રહી છે, ત્યારે તેની વચ્ચે ઇન્ફોસિટીને સૌથી મોટું વ્યાપારનું હબ બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને રાજ્ય સરકાર તરફથી કહેવામાં આવી રહ્યું છે કે જે વિદેશથી વેપારીઓ અહીં આવે છે અથવા તો અલગ અલગ રાજ્યોના પણ જે વેપારીઓ અહીંયા આવે છે તે વેપાર કરી શકે અને તેઓને એક વ્યાપારીના લેવલનું એક સીધું કહી શકાય કે જે એટમોસ્ફિયર છે તે પૂરું પાડી શકાય, તેના માટે દારૂબંધીમાંથી મુક્તિ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગાંધીનગરથી કેમેરા પર્સન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, Gujarat Tak.